ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કાયદાના લીરે લીલા ઉડતા હોય તેવો નજારો ડીસાના માર્ગો પર જોવા મળી રહ્યો છે, જ્યાં પોલીસની રહેમ નજર હેઠળ બુટલેગરોએ હવે જાણે સમાંતર સરકાર ચલાવવાનું શરૂ કર્યું હોય તેમ લાગે છે. ડીસાના ચાવડીવાસ, રિસાલા બજાર અને લેખરાજ ચાર રસ્તા જેવા ભરચક વિસ્તારોમાં અત્યારે દારૂની હોમ ડિલિવરીની સુવિધા એટલી હદે વકરી છે કે બંધાણીઓને હવે રાજસ્થાન સુધી લાંબા થવાની જરૂર પડતી નથી. બસ એક ફોન પર બુટલેગરો બમણા ભાવ વસૂલીને દારૂની બોટલો ઘરે પહોંચાડી રહ્યા છે. નવાઈની વાત તો એ છે કે આટલા મોટા પાયે ગેરકાયદેસર વેચાણ છતાં સ્થાનિક પોલીસ ઘોર નિંદ્રામાં હોય તેમ જણાય છે, જેના કારણે લોકોમાં ચર્ચા છે કે પોલીસ તંત્રને મસ મોટી રકમના હપ્તા ચૂકવીને જ આ બુટલેગરો બેફામ બન્યા છે. એટલું જ નહીં, વધુ નફો કમાવાની લાલચે આ તત્વો નકલી દારૂ પધરાવીને લોકોના જીવ સાથે પણ ચેડા કરી રહ્યા છે. છતાં ખાખી વર્દીદારીઓ માત્ર કાગળ પર દારૂબંધીના બણગા ફૂંકી રહ્યા હોય તેવું જનતાને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કહી શકાય કે ડીસામાં દારૂબંધી માત્ર કાયદાના પુસ્તકો પૂરતી મર્યાદિત રહી ગઈ છે અને જો ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ મામલે કડક તપાસ કરી પોલીસની નિષ્ફળતા સામે પગલાં લેવામાં નહીં આવે તો બુટલેગરોનો આ કાળો કારોબાર શહેરની શાંતિ અને સલામતીને ભરખી જશે.